તો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે છે દિવાળી, બરાબર? તો બધા મિત્રોને દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામના, શુભેચ્છા. અને કાલે છે બેસતું વર્ષ, બરાબર? તો તમામ મિત્રોને શુભકામના. અને જો દિવાળીની તો તારાશરી કરે છે અમારે દક્ષુ, જો એકદમ દિવાળીની રમઝટ બોલે છે, બરાબર? અને ફટાકડાને ફોડવાના છે, હવાઈ ચડાવવાની છે. અને હવાઈ તો રોકેટ કહેવાય, હવાઈ નથી.
આ છે.
જો એક આ કોઠી છે, મોટી લાવી છે, બરાબર?
આ તો બીજી બા.
ચકેડી છે મોટી. એ સાપોળિયા છે. એ સાપોળિયા, નાના સાપોળિયા છે, બરાબર? અને સાગુ પાસે બંદૂક છે રમકડા. તો મિત્રો, વિડીયો જોતા રહેજો છેક સુધી, બરાબર? વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરતા રહેજો. તો તમામ મિત્રોને દિવાળીની શુભકામના, બરાબર? જુઓ, એકદમ ઉત્સાહથી જુઓ, છોકરા છે ને ફટાકડા ફોડે છે, બરાબર? અને તારાશરી કરે છે, બરાબર? જુઓ, એ કે છે મારે આવું લાવવું. પછી કોઠી છે, બરાબર? આ ચકડી છે, આ ચકડી ભાઈ, મોટી ચકડી, બરાબર? કમળ છે અને
મીણબત્તી છે.
મીણબત્તી છે, આમાં મીણબત્તી છે, બરાબર? તો
ઝટક છે.
સાપોળિયું બનાવ્યું, બોલો. સાપ નીકળે, સાપ. Happy Diwali.
Happy Diwali. મોટા હાપ લઈને આવરો હો. આ નાના નાના હાપોલિયા. દેખો, ચાર થઈ હવે જગલાનું.
સાબુન આપી દો. ફટાકડો રોલ કરવાનો. આ પાછળ મૂકી દો થેલીમાં, જબલામાં પાછળ જબલું
પપ્પા, હળગાવી. પપ્પા, આ હળગાવી.
પછી આમાં મૂકી દો પાછળ.
તારું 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 કેવું હતું?
તો દિવાળી પર આજે આવું કંઈક છોકરા રમે છે ને, બરાબર? બધું ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, બરાબર?
આ મારું
તો દિવાળીના પર્વની તમામને શુભકામના.
મોટો મોટો શેઠ મારો.
દેવ દિવાળી કહેવામાં પણ આવે છે. નાની દિવાળીને 15 દિવસ પછી દેવ દિવાળી આવશે.
મોટા શેઠ વાળો. બીજું છે, બીજું કોઈ છે?
અને મિત્રો, વિડીયો સારો લાગે તો કોમેન્ટ પણ કરતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં નવા હોય તો,
લે. હા, ચાર બે જ વજી છે. શું તારું છે બીજું?
બરાબર. અને નવા વર્ષમાં નવા અજવાળું થાય એ બધાને શુભકામના મિત્રો.
ત્રણ છે, ત્રણ છે. લે, આ આ આ બે બે કો એ તારું જામ.
તો બરાબર થોડી રાત્રિ થશે એટલે ફટાકડા ફોડવાના અને બધું છે ને આ દિવાળીનું
દીવાલના ફટાકડા.
રોકેટ ચડાવવાનું છે, બરાબર.
આ જબલું પાક પેક થઈ ગયું છે.
અને છોકરા એકદમ આનંદમાં છે, બરાબર. હા,
ટાટા.
તો આપણે આમાં ભરી દો. દક્ષુ જાય રહ્યા છે.
તારા મન
કોઠિયામાં ભરી દો ભાઈ, કોઠી ભરી દો. મૂકી છે એમ ચૂપી કેમ નાખવાની હોય?
મિત્રો,
તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અંત તક, બરાબર.
આમાં ભરી નાખો.
આ જબલું એક પાછળ પડ્યું, વાળો મૂકી દો અંદર. લાઇટ ચાલુ કરી પડી છે, બરાબર. ગોળો થોડો અંધારો થઈ ગયો છે, બરાબર.
હા, પણ ઝાડ કરવું છે, પણ નથી કરતી એટલા બાપા.
અને અમારે પાડો દક્ષુ આવી ગયા છે આજ.
મારું છે પણ હળગાતું નથી. લો તમારા ફટાકા.
મમ્મીને ઘરથી.
બાબા, હળગાવ
ફટાકડા મૂકી દો, થોડો ટાઈમ જવા દો પછી સળગાવો, બરાબર.
હળગાવ.
અંધારો થાય એટલે થોડો આ મૂકી દો અહીં, બરાબર.
તમે હધારો
અને મીઠાઈમાં શું ખાધું છે આજે?
હજો મીઠાઈમાં મીઠાઈ ગોટા ગોટા ડન ડન ગોટા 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 ડન ડન ગોટા.
મીઠાઈ ખાધી, ગોટા ખાધા, જલેબી ખાધી, પછી મોહનથાળ ખાધો. છોકરાને મોજ આવી ગઈ છે આજ 2 દિવસથી તો મોજ કરે છે, બરાબર. અને દિવાળીનું પર્વ ચાલી રહ્યું છે અને બરાબર. તો બધા મિત્રોને શુભકામના દિવાળીની, નાના મોટાની સૌને હાર્દિક હાર્દિક શુભકામના, બરાબર.
મોટા મજા પડી.
અને હમણાં શું છે, વેકેશન છે એટલે મજા કરે છે દિવાળીમાં છોકરા, ફટાકડા ફોડે અને ખાવાનું પાછું કાયમ નવું નવું, બરાબર.
ફટાકે લાયા હે. ગોટા,
એ ગોટા ના ખાવાના હોય
લાડવા ગાધા, લાડવા.
ના, પછી ચવાણું ખાધું એમ કહો, પછી જુઓ મોહનથાળ ખાધો, પછી જલેબી ખાધી, પછી ફાફડા ખાધા, બહુ મીઠું મીઠું ખાધું.
આજ આજ બનાવ્યું હે. ફોન આવે બધો ફોન આવે.
અને બરાબર આપણે ભાઈ લાલાનો ફોન આવે છે, બરાબર.
કાકો આમ કરી
અને અરે
ચાકુ હું તાર ઘરના આવું બેટી ગોદારો ખા.
તો મિત્રો, આવું કંઈક છે અને મળશું પછી નવા વિડીયામાં. ત્યાં સુધી બન્યા રહેજો, બરાબર? આવજો, bye bye, good night, happy Diwali. ભાઈ ભાઈ, ભેગા ભેગા ભેગા. હા, હારી ને.